વિષય ઉપર તમામ માહિતી આપી શકું એટલે જે આપણી ગુજરાતની જમીન છે આ જમીનની જે સપાટી છે આ જમીનની સપાટી પ્રમાણે કલાકની અંદર ઇંચ વરસાદ પડે તો આપણી જમીન છે પાણીનો નિકાલ કરી શકીએ જો સવા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડે એક કલાક કે સવા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડે અને એવો જ વરસાદ સતત ત્રણ કે ચાર કલાક વરસી જાય તો એટલું પાણી છે પછી આ જમીન આપણી નિકાલ કરી ન શકે નિકાલ કરી ન શકે એટલે નદીઓ બે કાંઠે જાય નદીઓમાં પાણી સમાય નહીં નદીઓના પાણી છે ખેતરોમાં ફરી વળે ડેમ જે તમે વાત કરી કે અહીંયા ડેમ છે જે આપણે સાબરીનો એ ડેમમાં પાણી ન સમાય બારા ખોલે તો એક તો ઉપરથી આ વરસાદનું પાણી આવતું હોય અને બારા ખોલે એટલે ડેમનું પાણી એ બધું પાણી ભેગું થાય કે ખેતરોએ તાણે ચોમાસુ પાકે તાણે અને બધું તાણીને લઈ જાય આજે પરિસ્થિતિનું આપણે નિર્માણ થયું છે કેમ કે આ છેલ્લા એક અઠવાડિયાની અંદર જે વરસાદ પડ્યો એ બાર ઇંચ કરતાં વધારે પડ્યો અને એ પણ સાડા ત્રણ કલાકની અંદર પડ્યો છે કેમ કે મારી પાસે જે ટેકનોલોજી છે સિસ્ટમ છે એની અંદર બધી નોંધ છે ગવર્મેન્ટને પણ એ નોંધ જોતી હોય કયા લોકેશન ઉપર કેટલા વરસાદ પડ્યા કેટલા ટાઈમમાં પડ્યા કેટલા ઇંચ એક કલાકે પડ્યો એ તમામ ડેટા જોતા હોય તો પ્રિન્ટ હું પણ ખેડૂતો વતી કાઢીને આપું કદાચ એમની પાસે ન હોય તો પણ સામે સરકાર પાસે પણ આખું હવામાન વિભાગ છે અને એ હવામાન વિભાગના અધિકારીઓ છે એને પણ તમારે મારા ટેક્સના પૈસામાંથી એને પગાર ચૂકવવામાં આવે છે એની પણ જવાબદારી છે કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું હોય તો એની અગાઉથી સરકારને પણ સાવચેત કરવા પડે કલેક્ટરને પણ જાણ કરવી પડે ખેડૂતોને પણ જાણ કરવી પડે કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે કેમ કે તમે મને જોતા હશે સાંભળતા હશે ત્યારે પણ મેં એક વાત કરી હતી કે ભાઈ આમાં આ રાઉન્ડની અંદર જે વરસાદ પડવાના છે બારથી પંદર ઇંચ સુધીના વરસાદો આવશે અને બાર થી પંદર ઇંચ સુધીના વરસાદો આવે તો સ્વાભાવિક રીતે નુકસાની જાય તો અત્યારે જે નુકસાની થઈ છે એમાં આપણે બધા એકઠા થયા છે પેલા તો અહીંયા આપણે આપણી જે બધા ખેડૂતોની વેદના છે એ વેદનાને વાચા આપવા માટે મીડિયા પણ છે જે સમાજનો ચોથો પાયો કહેવાય કે આપણી જે વાત છે એ છેદ સુધી પહોંચાડે એના માટે મીડિયા આવ્યા છે એને પણ આપણે આવકારીએ છીએ એટલે મીડિયાના મારફતે આપણે એ વાત કરી રહ્યા છે કે આમાં દરેક પ્રકારની યોજના હોય આ યોજનાની અંદર આપણા ગુજરાતની અંદર એક યોજના છે એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના કેમ કે કોઈ પણ આપણું નુકસાન છે આપણે માગવું હોય તો કાયદા મુજબ માગી શકીએ કાયદા વિરુદ્ધ કાંઈ ન માગી શકીએ તો કાયદાની વાત છે તો કાયદાની અંદર મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આ યોજનાની અંદર બે કલમ છે એક છે કલમ ઘ બીજી છે કલમ નવ કલમ ઘ ની અંદર જ કલમ નવ નો સમાવેશ છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર કલમ ઘ અને કલમ નવ આની અંદર સ્પષ્ટ આદેશ છે કે જયારે પણ દુષ્કાળ પડે વાવાઝોડું આવે અતિવૃષ્ટિ થાય આ હોનારત થાય ડેમ તૂટે અને કોઈ પણ કુદરતી આફતને કારણે જે આપણે ખેડૂતભાઈઓને નુકસાન થાય તો એ નુકસાની માટે સરકારે બોતેર કલાકની અંદર આદેશ કરી અને આ જે જેટલા ગામડાઓની અંદર નુકસાની હોય એ નુકસાનીનો સર્વે કરે અને સર્વેની અંદર જેટલા ટકા પણ નુકસાની હોય એ નુકસાનીનું વળતર છે એ બે હેક્ટરની મર્યાદા પ્રમાણે કેમ કે બે હેક્ટર છે એ પણ બંધારણ મુજબ છે એટલે બંધારણની જોગવાઈ છે બે હેક્ટર સુધીની તો બે હેક્ટરની મર્યાદામાં સરકારે એ વળતર આપવું જોઈએ ત્યારે અત્યારે સેમ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અત્યારે આ જ પ્રકારની નુકસાની આગળ અમે હમણાં લુસાડાથી ડેરવાણને થઈને પછી અહીં મગરવાડા એવા ડેરવા ડેરવાણમાં પણ એ જ પ્રકારની નુકસાની છે મગરવાડામાં પણ આ પ્રકારની નુકસાની પછી અહીંથી આગળ માણેકવાડા હોય કે દરિયાકાંઠા સુધીના છેઠ સુધીના જે ગામડાઓ છે બધા ગામડાઓની અંદર આ નુકસાની છે ત્યારે ખાતો સરકારે તાત્કાલિક સર્વે કરવું પડશે અને આ સર્વે કરે એ માટે જ મીડિયાના મારફતે આપણે વાક પહોંચાડી રહ્યા છે કે સરકાર કરે અને કદાચ ન કરે તો એના માટે કદાચ બાઈઓ ચડાવવાનું થાય તો એના માટે પણ સંપૂર્ણ તૈયારી છે કેમ કે આમ તો મેં હમણાં દેરવાણમાં પણ કીધું ભાઈ ગોવિંદભાઈ સાથે હતા હા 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 એક દરેક ગામની દરેક વસ્તુ પ્રખ્યાત હોય કેમ કે હું તો છે ને હું રાજકારણનો માણસ નથી મને રાજકારણનું ભાષણ કરતા ન આવડે હું તો એટલું કહી શકું કે ભાઈ તમે કોના માણસ તો હું કહી શકું કે મારા ગુજરાતના ખેડૂતોનો માણસ ગુજરાતની અંદર સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે એ હૈયારો હાથી છે ખેડૂતને તકલીફ પડે ત્યાં દોડીને જવાનું ખેડૂતને તકલીફ હોય ને કોઈ સાથે બાંધવાનું થાય બાંધવાનું એ પછી સામે કોઈ હોય કેમ કે બાંધવામાં કદાચ સત્યની સામે આપણે સત્યની સાથે રહીને લડવું હોય બાંધવું હોય કોઈના બાપથી આપણે ફાટી નથી પડતા છે અમરેલી નું ત્યાંની ભાખરવડી પ્રખ્યાત માળીયા થાબડી પ્રખ્યાત દરેક ગામનું દરેક પ્રખ્યાત હોય અમારે જુનાગઢ એક પ્રખ્યાત છે જુનાગઢ ના બાવા બકરાત છે ને એટલે હું સરકારને કહું છું કે હું જુનાગઢનો છે એ બાવો છે અને ખેડૂતોને જયારે અન્યાય થાય ત્યારે સરકારે યોગ્ય ન્યાય કરવો જો ન કરવામાં આવે તો આ તો સમાજમાં બધાને હારે રહ્યો ને એટલે આ લુગડા પહેરા બાકી હાવ નાગો બાવો છે સરકારને હું જોઈ એટલે આ જે અત્યારે આ પંથકની અંદર નુકસાની છે માટે ગોવિંદભાઈ હોય પ્રવીણભાઈ હોય કમલેશભાઈ હોય અને તમામ ટીમ વતી આપણે મીડિયાના મારફતે સરકારને અપીલ કરી રહ્યા છે કે અત્યારે બીજી બધી વાત પછી અત્યારે બે પ્રકારના નુકસાન ખેડૂતને છે એક ચોમાસુ ઊભો પાક હતો એ ઉભા પાકને નુકસાન છે અને બીજું ખેતરો ધોવાઈ ગયા છે એટલે આ બંને પ્રકારની નુકસાની છે એની અલગથી વળતરની જે એને બજેટ હોય એ બનાવવું પડશે કેમ કે પાક ધોવાણનું જે છે જે પાક નિષ્ફળ ગયો છે એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી આપવું પડે અને ખેત ધોવાણોનું જે છે એ અલગ બજેટમાંથી આપવું પડે એટલે બંને યોજનાનો લાભ છે એ ખેડૂતને મળે એવી અમે વાત કરવા આવી આવ્યા છે અહીંયા અને જો કદાચ નહીં મળે તો અમે તમારી સાથે છીએ જ્યાં જવું પડે ત્યાં જઉસું જેમ જવું પડે તેમ જશું જેમ બાંધવું પડે એમ બાંધશું અને આપણો હક છે એ લઈને રહેશું જ્યારે પણ આમાં અન્યાય થશે તો આપણે બધા સાથે મળીને આગળ પણ જશું એ વાત સાથે હું મારી વાતને પૂર્ણ કરું છું 可以走吗？